રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ગાંધીધામ ખાતે મતદાન જાગૃતિ માટે જબરજસ્ત અભિયાન ચલાવવામાં આવ્યું. અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરાયું. ગાંધીધામથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ તાલુકામાં મહત્તમ મતદાન માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગાંધીધામ તાલુકા દ્વારા જનજાગરણ પર્વની ઉજવણીના ભાગરૂપે ગાંધીધામ તાલુકાના અધિકારીઓએ રૂબરૂ મુલાકાત કરી અને આ અભિયાનને વેગ આપવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસના સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં અને જિલ્લા કક્ષાએ ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ખાસ કરીને આ મહાપર્વની ઉજવણીમાં સૌ કોઈ સામેલ થાય, મતદાનમાં જાગૃતિ આવે તેવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સ્તરે આ આયોજન કરવામાં આવ્યું છે. એક જનજાગરણનો પ્રયાસ કચ્છ જિલ્લામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા થઈ રહ્યો છે. આ લોકજાગરણ તેમજ સમાજ જાગરણના ભગીરથી કાર્યમાં કચ્છ જિલ્લામાં સહભાગી થઈ લોકોને ચોપાનિયા, પત્રિકા, સ્ટીકર જેવું સાહિત્યનું વિતરણ કરી સો ટકા મતદાન થાય તેવો ઉદ્દેશ પાર પાડવા માટે કમર કસવામાં આવી રહી છે. ગાંધીધામ તાલુકાની ટીમના હોદ્દેદારો શેરી, મહોલ્લા, સોસાયટી, સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓ તમામ ખાટલા બેઠક યોજી અને આ માટેના તમામ પ્રયાસો કરી રહ્યા છે અને સો ટકા મતદાન થાય તે પ્રકારના પ્રયાસો જોવા મળી રહ્યા છે. ગાંધીધામ તાલુકાના મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિતના લોકો આ કાર્યમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીધામ તાલુકા અખિલ ભારતીય રાષ્ટ્રીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના પ્રમુખ ભરત ધરજીયા, વરિષ્ઠ ઉપાધ્યક્ષ ગોવિંદભાઈ તિવારી, રાજ્યના પ્રતિનિધિ મહેશ વાઘેલા, સંગઠન મંત્રી પિયુષ જાદવ, સહમંત્રી ગોવર્ધન સિંહ પાંડોર, કોષાધ્યક્ષ માવજીભાઈ વાઘેલા, જિલ્લાના કારોબારીના હોદ્દેદાર પ્રહલાદભાઈ ગલચર, અધ્યક્ષ કલ્પેશ ચૌધરી મહામં કલ્પેશ ચૌધરી, મહામંત્રી હિતેશભાઈ સોલંકી સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા એમ AAMTAK ટીવી સાથેની વિશેષ વાતચીતમાં અલ્પેશ જાનીએ માહિતી આપતા જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આમતક ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આવનાર સાતમી મેના ચૂંટણી યોજાવાની છે. ચૂંટણી એટલે કે લોકશાહીનો મહાપર્વ અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા મતદાન જાગૃતિનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને આપણી સમક્ષ હાજર છે હોદ્દેદારો, તો આપણે તેમનાથી જાણી લઈશું કે આ અભિયાન દ્વારા તેઓ શું શું કાર્ય કરી રહ્યા છે. આપનું નામ?
અ, નમસ્કાર, ભારત માતા કી જય. મારું નામ ભરતભાઈ ધરજીયા. હું ગાંધીધામ તાલુકામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય અ, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ તરીકે અ, ફરજ બજાવું છું, તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ટીમમાં ઉપાધ્યક્ષ તરીકેની ફરજ બજાવું છું. અત્યારે પૂરા દેશમાં, પૂરા રાષ્ટ્રમાં અ, લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીનો માહોલ જોવા મળે છે, ત્યારે હું એટલું જ કહીશ કે વિશ્વમાં જો સૌથી મોટામાં મોટો તહેવાર હોય તો લોકશાહી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા રાષ્ટ્રના કે રાજ્યના, જિલ્લાના, તાલુકાના કે કોઈ પણ ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ નાગરિક મતદાન વગર બાકી ન રહે અને સો ટકા મતદાન થાય, પૂરેપૂરું મતદાન થાય તેવા પ્રયત્ન માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પૂરા ભારત દેશમાં સ્ટીકર, ટેબ્લેટ જેવા લઈ અને દરેક કચેરીમાં સરકારી કચેરી અધિકારીને વાકેફ કરી રહ્યા છે. જેમાં જિલ્લાને આપણે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અરોરા સાહેબશ્રીને અમે ચાર દિવસ પહેલાં જ મળ્યા હતા. તેમને સ્ટીકર આપી, પત્ર આપી અને વાકેફ કર્યા હતા. ત્યારે કચ્છ જિલ્લાના આપણા કલેક્ટર સાહેબ શ્રી અરોરા સાહેબ પણ બહુ ખુશ થઈ ગયા કે બહુ સરાહનીય કામ છે, સારું કામ છે. આ એક સરકારી કામ છે, સો ટકા મતદાન કરાવવાનું, નાગરિકોને જાગૃત કરવાનું. તેમ છતાં તમે શૈક્ષિક એક શૈક્ષણિક સંસ્થા દ્વારા જો આ પ્રચાર કરવામાં આવે છે અને લોકોને જાગૃત કરવામાં આવે છે, બહુ સારી વાત છે. ત્યારબાદ અમે નાયબ કલેક્ટર સાહેબશ્રીને પણ પત્ર આપ્યા. ત્યારબાદ અમે ચૂંટણી અધિકારી સાહેબ મેહુલભાઈ, એમને પણ અમે સ્ટીકર આપ્યા અને મળ્યા અને તેમને વાકેફ કર્યા. હમણાં ગઈકાલે ગાંધીધામ તાલુકાના રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રાથમિક વિભાગ ને ગ્રાન્ટેડ વિભાગ બંને વિભાગના હોદ્દેદારો થઈ મામલતદાર સાહેબશ્રીને મામલતદાર સાહેબશ્રી તેમને સ્ટીકર આપ્યા પરમાર સાહેબને, તેમજ નાયબ મામલતદાર શ્રી અને બેન શ્રી ઈલાબેનને પણ અમે સ્ટીકર આપી અને મળ્યા અને આ બાબતે વાકેફ કર્યા. ત્યારબાદ તાલુકા પંચાયત ગાંધીધામમાં તાલુકા વિકાસ અધિકારી સુનિલભાઈ ચૌધરી સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હિમાંશુભાઈ સિજુ, તેમને પણ વાકેફ કર્યા સ્ટીકર આપીને. અને હાલે ગાંધીધામ તાલુકામાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, નગરપાલિકા, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, કોઈ ગાડીમાં પણ આ રીતે લગાવી હોટલ પર હોટલ પર જઈને ચાય પે ચર્ચા, ખાટલા બેઠક કરી અને લોકોને જાગૃત કરવામાં આવે છે કે આપણે એક રાષ્ટ્રમાં રાષ્ટ્રના હિત માટે સો ટકા મતદાન કરવાનું છે. એમાં જે કચ્છમાંથી કચ્છ કચ્છ એબીઆરએસએમ એબીઆરએસએમ એટલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, એના દ્વારા જે પત્રિકા છપાવવામાં આવી છે, ટેબ્લેટ છપાવવામાં આવ્યા છે, તેમાં પણ લખેલું છે, નારા લખેલા છે કે મારો વોટ મારો અવાજ, હું સો ટકા મતદાન કરીશ, તેવા સૂત્રો પણ આપવામાં આવ્યા છે. અને માત્ર ગાંધીધામ તાલુકો નહીં પણ કચ્છ જિલ્લો પૂરો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દસે દસ તાલુકા અત્યારે તમામ કચેરીના અધિકારીઓને પત્ર આપી વાકેફ કરી રહ્યા છે અને ગામો ગામ જઈ નાગરિકોને સો ટકા મતદાન કરવા જાગૃત કરી રહ્યા છે. તેમાં સરકારી પ્રાથમિક વિભાગ, ગ્રાન્ટેડ વિભાગ, માધ્યમિક ગ્રાન્ટેડ વિભાગ, સરકારી વિભાગ અને એસ્ટાટ વિભાગ, પાંચે પાંચ વર્ગ ભેગા થઈ અત્યારે પૂરા જોશમાં ખાલી કચ્છ જિલ્લામાં તો ખરું પણ પૂરા ભારત દેશમાં અત્યારે વધુમાં વધુ મતદાન થાય તે માટે પ્રયત્નો કરી રહ્યા છે. આ મતદાન માટે અમે પ્રચાર એપ્રિલ મહિનામાં તો કરવાના જ છીએ, સાથે સાથે મે મહિનામાં જ્યાં સુધી ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી આ પ્રચાર કરતા રહીશું અને વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા પ્રયત્નો કરીશું. બસ, અસ્તુ, ભારત માતા કી જય.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ફક્ત ગાંધીધામમાં જ નહીં પરંતુ કચ્છના ખૂણે ખૂણે મતદાન જાગૃતિનું અભિયાન હાથ ધરવામાં આવ્યો છે અને તેઓ મતદારોને જાગૃત પણ કરી રહ્યા છે. તો હું મારા ચેનલના માધ્યમથી બસ એટલું જ કહીશ કે આ આપણું શાસન છે લોકશાહી શાસન. લોકશાહી શાસન એટલે લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન. તો જ્યારે લોકો જાગૃત નહીં થાય તો શાસન કેવી રીતે બનશે? તો હું પણ આપને અપીલ કરીશ કે સો ટકા મતદાન આવનાર સાતમી મેના જે આપણો લોકશાહી પર્વ છે, જે લોકશાહી ચૂંટણી છે લોકસભાની, તો તેમાં સો ટકા મતદાન અચૂક કરજો. ભારતી માખીજાણી, આમતક ચેનલ, ગાંધીધામ.